હું એમ કહું, લડી લેવે પડે ભાયા, લડી લેવે પડે હે, આપણા હક વાળે લડી લેવે પડે હે. જાગો મારી બોનો, જાગો મારા ભાઈઓ, આપણા હક વાળે લડાઈ લડી લેવે પડે હે, આપણા હક વાળે લડાઈ લડી લેવી. Thank you.
હું એક છેલ્લી ચૂંટણી લડવા માંગુ છું. મારા બાપાએ મને સિત્તોતેરમાં પરણી ત્યારે એમ કીધું, મારા બાપુજીને પૂછતા કોઈ કે છોરી કઈ પરણાવી છે, તો મારા બાપુજી એમ કહેતા પંચમહાલમાં પરણાવી છે. પહેલા પંચમહાલ કહેવાતું હતું, હવે દાહોદમાં પરણાવી છે. તો હું તમારી વહુ થઈ કે નહીં? તમારી બેન થઈ કે નહીં? તમારી કાકી થઈ કે નહીં? તો તમારે બધાએ મને છેલ્લે છેલ્લે જેમ કોઈ નવી પરણેલી વહુ આવીને પાણી પીવડાવે ને તમે દાન દઈ દો એવા વોટનો મારે જોડી ભરી દો મારા ભાઈઓ. અને આ જોડી તમે ભરી દો, મને જીતાડો, હું તમારો અવાજ બનીશ. આજે દસ દસ કરોડ રૂપિયા સાંસદના પાછા જતા રહ્યા એવા નહીં જવા દઉં. અને આ જે નકલી કચેરીઓ કરી કરી અને આપણા ભાઈઓના વિકાસના પૈસા બટોરી બટોરીને જેસીબી થી લઈ ગયા, એના બધા જ ઇન્કવાયરી કરાવશો. અમને આપ સૌ એટલા વોટ આપો કે હું દિલ્હીમાં આપનો અવાજ બનું.
ચૂંટણી આપણા બધાની ચૂંટણી છે મારા ભાઈઓ. આ ચૂંટણી આપણું બંધારણ બચાવવાની ચૂંટણી છે. આ ચૂંટણી આપણા બાળકોનું ભવિષ્યની ચૂંટણી છે. આ ચૂંટણી આપણા યુવાનોને નોકરી માટેની ચૂંટણી છે. મારા ભાઈઓ, જે શ્રમ મનરેગામાં નોકરી ઈચ્છે છે, મજૂરી ઈચ્છે છે, એવા ભાઈઓ માટેની તો ચૂંટણી છે. મારી બહેનોના સન્માનની ચૂંટણી છે મારા ભાઈઓ. મણિપુરથી લઈએ તો આપણી બહેનોને નગ્ન પરેડ કરાવી અને મોદી સાહેબ હજી મણિપુર ગયા નથી, બોલ્યા પણ નથી એક શબ્દ કે એમને અન્યાય થયો છે. એ બહેનોના સન્માનની ચૂંટણી છે. મધ્યપ્રદેશમાં પેશાબ કાંડ થયો, આપણા આદિવાસી ભાઈ પર પેશાબ કર્યો, એના સન્માન એમના એના વિશે પણ કશું બોલ્યા નથી, એના સન્માનની ચૂંટણી છે. અને હું એમ કહું કે હમણાં એમના એક સાંસદ જોરદાર જે કંઈ બોલ્યા તે મારી બહેનોનું, ક્ષત્રિયાણી બહેનો એકલીનું અપમાન નથી કર્યું, એ આખી નારી શક્તિનું અપમાન કર્યું છે. મારા ભાઈઓ, મારા ભાઈઓ, આ એકલી નારી શક્તિનું અપમાન નથી, હમણાં મારા ભાઈઓનું પણ અપમાન છે. કેમ કે એ લોકો વ્યવહાર જેવો શબ્દ વાપરે છે. એ આ આનો બદલો તમે લેશો કે નહીં? લેશો કે નહીં? બધા હાથ ઊંચા કરીને કહો, હથેલીના પંજાના પેટીઓ પેટીઓ ભરી દો કે જેથી આપણે આ બદલો લઈ શકીએ.
આપણા યુવાનો રખડી રહ્યા છે. આ રાહુલજીના પાંચ વચનો તમે યાદ કરો. ત્રીસ લાખ જેટલી તો નોકરીઓ છે. આપણા ભાઈઓ નો પરીક્ષા આપી આપીને થાકી ગયા. સો દિવસની મનરેગાની રોજગારી આપવાની છે, પણ મારા ભાઈઓ જેસીબી થી કામ કરીને જેસીબી થી ઉલેચી ઉલેચીને પૈસા લઈ ગયા. લઈ ગયા કે નહીં લઈ ગયા? મોંઘવારીમાં મારી બહેનોને ગેસનો બદલો ચારસો ને બદલે બારસો કરી દીધો, તેલ બસો ને બદલે સો ને પંચોતેર ને બદલે બસો કરી દીધું. એ મોંઘવારીને માટે લડવાનું છે. અરે વધારે ના કહેતા હું એટલું જ કહીશ કે આ ચૂંટણી આપણા અસ્તિત્વની ચૂંટણી છે. તમે સાડા પાંચે પહેલા, સવા પાંચ પહેલા તમે બૂથ પર જતા રહો. આ બૂથમાં જે બોગસ વોટ, શરૂઆતનું જે વોટિંગ થાય છે, મિસ મોકપોલ થાય છે, એમાંના વોટને સમજા તમે સાચવો. બપોરે બે થી પાંચમાં તમે ઢીલા ના પડો મારો ભાઈઓ. હું અપીલ કરવા આવી છું, લોકો ભાજપને વોટ નથી આપતા, બોગસ વોટોથી એ જીતે છે. આપણે રોકીશું કે નહીં? તો હું એટલું કહું કે હું એક છેલ્લી ચૂંટણી લડવા માંગુ છું. મારા બાપાએ મને સિત્તોતેરમાં પરણી ત્યારે એમ કીધું, મારા બાપુજીને પૂછતા કોઈ કે છોરી કઈ પરણાવી છે, તો મારા બાપુજી એમ કહેતા પંચમહાલમાં પરણાવી છે. પહેલા પંચમહાલ કહેવાતું હતું, હવે દાહોદમાં પરણાવી છે. તો હું તમારી વહુ થઈ કે નહીં? તમારી બેન થઈ કે નહીં? તમારી કાકી થઈ કે નહીં? તો તમારે બધાએ મને છેલ્લે છેલ્લે જેમ કોઈ નવી પરણેલી વહુ આવીને પાણી પીવડાવે ને તમે દાન દઈ દો એવા વોટનો મારે જોડી ભરી દો મારા ભાઈઓ. અને આ જોડી તમે ભરી દો, મને જીતાડો, હું તમારો અવાજ બનીશ. આજે દસ દસ કરોડ રૂપિયા સાંસદના પાછા જતા રહ્યા એવા નહીં જવા દઉં. અને આ જે નકલી કચેરીઓ કરી કરી અને આપણા ભાઈઓના વિકાસના પૈસા બટોરી બટોરીને જેસીબી થી લઈ ગયા, એના બધા જ ઇન્કવાયરી કરાવશો. અમને આપ સૌ એટલા વોટ આપો કે હું દિલ્હીમાં આપનો અવાજ બનું. આપ સૌએ મને શાંતિથી સાંભળી માટે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. હું એમ કહું, લડી લેવે પડે ભાયા, લડી લેવે પડે હે, આપણા હક વાળે લડે લેવે પડે હે. જાગો મારી બોનો, જાગો મારા ભાઈઓ, આપણા હક વાળે લડાઈ લડી લેવે પડે હે, આપણા હક વાળે લડાઈ લડી લેવી. Thank you.
તો દર્શક મિત્રો, સમાચારોમાં હાલ આટલું જ. જો તમને લોકસભા ચૂંટણી અથવા અન્ય માહિતીઓથી માહિતગાર રહેવું છે તો રાહ જોયા વગર હમણાં જ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. સાથે જ બેલ આઇકન દબાવી અમારી સાથે જોડાયેલા રહો, જેથી તમામ નોટિફિકેશન તમને મળતી રહે. તેમજ ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ ઉપર અમને ફોલો કરો, લાઇક કરો અને અમારા સમાચારોને શેર કરો. મળીશું ફરી નવા વિડીયો સાથે. નમસ્કાર.